રાજકોટમાં કોંગ્રેસમાં ભંગાણ અંગે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ સ્પષ્ટતા કરી હતી. આ અંગે લલિત વસોયાએ જણાવ્યું હતું કે પક્ષ પલટો કરતા કોંગ્રેસના અનેક કાર્યકરો અને હોદ્દેદારોએ ગત વિધાનસભામાં પક્ષ વિરુદ્ધ કામગીરી કર્યા બાદ પક્ષાંતર ધારાસભ્ય હેઠળ પક્ષમાંથી સસ્પેન્ડ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. સાથે જ લલિત વસોયાએ જિલ્લા પંચાયતના ઉપલેટા બંને સભ્યો બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી સમયે ભાજપમાં ભળી ગયા હોવાનું પણ જણાવ્યું હતું.
જિલ્લાની અંદર કોંગ્રેસમાં ભંગાણની વાત કરતા આગેવાનોને મારે કહેવું છે કે જે જિલ્લા પંચાયતના સભ્યો અને જે તાલુકા પંચાયતના સભ્યો ગયા છે એમાંથી મોટા ભાગના સભ્યો સામે કોંગ્રેસ પાર્ટી દ્વારા એના સભ્ય પદેથી સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી ચાલુ રહી છે. બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી વખતે, તાલુકા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી વખતે આ લોકોએ પક્ષ પલટો કર્યો છે. આપને કહું કે ઉપલેટા તાલુકાના ત્રણ તાલુકા પંચાયતના સભ્યો તાલુકા પંચાયતના પ્રમુખની ચૂંટણી વખતે એને પક્ષ પલટો કર્યો હતો ને એની સામે સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી કોર્ટની અંદર ચાલી રહી છે. બે જિલ્લા પંચાયતના સભ્યો ગીતાબેન ચાવડા અને ભાલોડિયા, મીરાબેન ભાલોડિયા, આ બંને સભ્યો ધારાસભાની ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી દીધી. એટલે આ જે કાંઈ માહોલ છે એ માહોલ લોકસભાની ચૂંટણીના અનુસંધાને માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. અલ્પેશ ગોવાણી બે હજાર બાવીસમાં એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. બે હજાર વીસથી એ કોંગ્રેસ તાલુકા પ્રમુખ તરીકેનો હોદ્દો એની પાસે નથી અને છતાં પણ કોંગ્રેસના પ્રમુખ પક્ષ પલટો કરે છે એવું વાતાવરણ ઊભું કરી અને એક માહોલ બનાવવાનો ભારતીય જનતા પાર્ટી હીન પ્રયત્ન કરી રહી છે. બંધ કરો.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.